હેલો my YouTube family, કેમ છો બધા? બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો બસ આજે થોડોક પાર્લરમાં સવારના પણ મોર્નિંગમાં જ કામ છે અને એમાં પતિદેવના આજે ટિફિન નથી. મેં ગરમ પાણી મૂક્યું છે અને આયનિંગ છે અને થોડી ઘણી સાદી હેરસ્ટાઈલ કરવાની છે. તો બસ સ્ટાર્ટિંગ થઈ ગઈ છે, 8 વાગ્યા સુધી આવશે, પછી બતાવશું તમને કયો ટાઈપનું વર્ક કર્યું છે. તો ચલો, વિડીયોમાં રહેજો, ચાય બાય પી લઈ.
તો બસ આ છે આપણા કસ્ટમર. સૌથી પહેલાં મેં પતિદેવનું ગરમ પાણી બાણી બધું રાખી દીધું છે અને આ કાલે પણ આપણા પાર્લરમાં આવ્યા હતા, તો એમની મેં સિમ્પલ હેરસ્ટાઈલ કરી હતી, જે હું તમને લાસ્ટમાં બતાવીશ. પછી સવારે 7 વાગ્યાને હેરવોશ પાછો કર્યો છે અને એ એકદમ ટાઈમ ઉપર આવ્યા છે. એટલે આ ટાઈપના આનો આજે હેર એવા ખરાબ થયા હતા કે ખાલી પોકેટના રૂપિયા તૂટ્યા હશે એના. પણ હવે જે છે એ એ લોકોનો ઉત્સવ હતો એ, કેમ કે ટાઈમ સાવ 15-20 મિનિટ આપે તો એટલી વારમાં હેર ન થાય. એટલે હું કસ્ટમરને એટલો જ પહેલે કહેતી હોઉં કે તમે ટાઈમ લઈને આવો. જો હેર આયનિંગ સારી કરાવવી હોય તો થોડોક ટાઈમ જરૂર લાગે છે અને એ પણ લોંગ છે હેર, ભલે એટલા ખરાબ નથી પણ લોંગ છે હેર. તો બસ પછી મને એને ક્લિપ લેવા પણ ન દીધી, કેમ કે એમને લેટ થતું હતું, નહીંતર આમને કાંઈ વાંધો નહોતો, ફેસ પણ બતાવત તોય પણ એને કાંઈ ઇસ્યુ નહોતો. પણ લેટ જ એટલો થતો હતો ને કે એટલો મારા પાસે ટાઈમ નહોતો કે એનું ક્લિપો લઉં કે કાંઈ બીજું કરું. વધારે પૂરતો ટાઈમ તો મને એના વારને સુકાવવામાં, કેમ કે એના વાર ખબર નહીં કેમ આટલા બધા થીક હતા ને કોરા થાય જ નહીં. એમાં પણ હમણાં ઠંડી છે તો જલ્દી સુકાતા જ નથી વાર. તો બસ હમણાં થોડોક પાર્લરમાં વધારે ભીડભાડ હોય છે તો નથી એડજસ્ટ થઈ શકતો બધો. એટલે આજનો વિડીયો બહુ ટૂંકો છે મારો. તમને મારું કામ કેવું લાગે છે, તમને મારા પાર્લરમાં આવવું છે તો એના માટે તમને બધેને મને ઇન્સ્ટામાં ફોલો કરવી પડશે. ને આજે મારા પાસે આ ચેલેન્જિંગ વસ્તુ આવી હતી. જુઓ, ઓલા વાર હું તમને નથી બતાવતી કારણ કે એમને ક્લિપ લેવા નથી આપી, કેમ કે લેટ થતું હતું. આ મેગી ટાઈપના વાર છે આજે, એને પોતે જ કીધું કે બધાય મને એમ કહે છે કે મારા વાર મેગી ટાઈપના છે અને હકીકતમાં છે હો. થોડીક વાર માટે તો મને પણ એમ થયો કે આ હેર હું કરી શકીશ, આમાં મારો મશીન કામ કરશે કે નહીં કરે. પણ સિરિયસલી આ ફેરે તો હું પણ સરપ્રાઈઝ થઈ ગઈ કે રિઝલ્ટ જે આવ્યો તો બેસ્ટ રિઝલ્ટ એકદમ. પણ હવે એમના વાર રહે છે કે નથી રહેતા એ મને નથી ખબર, કેમ કે આટલા આટલા કરલી વાર મેં પણ કોઈ દી નથી કર્યા. મને એમ જ હતું કે ના, હા તો નહીં જ થાય, પણ નથી. મેં સીરમ એટલો બધો યુઝ કર્યો, બિલકુલ નોર્મલ સીરમ મેં યુઝ કર્યો આ ફેરે. અને સૌથી પહેલાં મેં લગાવી લીધો, પછી મેં આયનિંગ ચાલુ કરી, કેમ કે વાર બહુ ફ્રીઝી વાર છે અને આ વારમાં મને એટલો ટાઈમ પણ ન લાગ્યો. મને એમ કે મને બહુ વાર લાગી જશે, પણ ખરેખર એટલો ટાઈમ ન લાગ્યો, અડધો કલાકની માથે. આજ રિઝલ્ટ તો જુઓ તમે, આમ આટલો જો આમ કહેવાય ને કે મશીનમાં જ આપણા વાળ સરસ થઈ જતા હોય તો પરમનન્ટ કરાવવાની જરૂર શું? કેમ કે આપણે બે લુક રાખી શકીએ. જો પરમનન્ટ કરાવી નાખીને પછી હેર ખરાબ થઈ જાય છે. તો હું તો એ જ એડવાઇસ આપું કે હેર જલ્દી સુધી પરમનન્ટ કરાવાય ભલે, મને ખબર પર્સનલી નથી ગમતા, પછી હવે જેની જેવી હોય સિચ્યુએશન. તો જો ક્યારેક ક્યારેક આપણો લુક પણ અલગ મળી જાય તો એ વાર તમને કેવા લાગે એ મને કહેજો. બસ પછી સાંજના મેં વટાણા, બટેટા, બધું જે કાંઈ મારા પાસે શાકભાજી હતું એ વઘાર કરે. અત્યારે હું થાકી ગઈ છું એટલે મારો બોલવાનો બિલકુલ મૂડ નથી. પછી સાંજના પાછા જે સવારના સૌથી પહેલાં કસ્ટમર હતા એ પાછા આવ્યા. હવે આનામાં અત્યારે મને આ સિમ્પલ હેરસ્ટાઈલ કરી દેવાની હતી, તો મેં કાંઈ નથી કર્યું, ખાલી આગળ થોડું ક્રિમ્પિંગ કરી. તો તમને હું ખબર છે કે હેરસ્ટાઈલને હજુ બધું શીખું જ છું, તો તોય પણ મેં આ ટાઈપની થોડી થોડી સિમ્પલ સિમ્પલ કરી દીધી, એમાં પણ કસ્ટમર ખુશ. તો બસ આપણે અહીંયા કને આ ટાઈપનો બધો એરિયો છે ને પાર્લરની હાલત તમે જોઈ શકો બધાય કે કેટલી ખરાબ મેં કરી છે. તો કાલ રાતના હું બહુ જરાક થાકી ગઈ હતી, એના કારણે વિડીયો બહુ નનકો છે. ચલો, તો વિડીયો સારો લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો.